Hello guys, good morning, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો આજે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ઘણા દિવસે આજે બ્લોગ શૂટ કરું છું. તો ગાઈસ, આપણે કબૂતરને દાણા પણ નાખવાના છે, તો નાખી દઈએ. ઘણો વરસાદ પડ્યો છે એટલા માટે કબૂતર પણ આવી ગયા છે, પણ હજુ દાણા નાખ્યા નથી, તો આપણે નાખી દઈએ. જો તમે જોઈ શકો છો, કબૂતર આવી ગયા છે. તો ચાલો આપણે દાણા નાખી દઈએ. તો આપણે હજુ ચા નાસ્તો પણ કરવાનો બાકી છે. અને ગાઈસ, જો આ ચકલી સવાર સવારમાં આવી ગઈ છે. જો કેવું કરી રહી છે આ. સવાર સવારમાં ક્યારની 6 વાગ્યાની આવી જાય અહીંયા રમત કરવા માટે. કેટલી ક્યુટ છે જો. તો ગાઈસ, આજે સવાર સવારમાં નાસ્તાની તૈયારી થઈ રહી છે. પત્તરવેલીના પાતરા, પત્તરવેલીના ભજીયા, પત્તરવેલીના પાતરા પણ કહીએ છીએ અમે. તમે શું કહો છો, કોમેન્ટ કરજો. તો મસ્ત મજાના રેડી જ છે, પણ ખાલી તડકો જ મારવાનો બાકી છે અંદર. અહીંયા ચા પણ બની રહી છે. ચા પણ ઉકળવા મૂકી દીધી છે. તો ગાઈસ, 2 દિવસ પછી નવરાત્રિ પણ છે અને વરસાદી વાતાવરણ છે, જોઈ શકો છો તમે. ચાલો આપણે ચા નાસ્તો કરી લઈએ. ચા તો થઈ ગઈ છે. હવે આ પાતરાને તડકો મારવાનો છે. ગાઈસ, ચમચો કઈ છે?
તો ગાઈસ, કબૂતર પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને ચા નાસ્તો પણ રેડી છે. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, આ મોટો વાડકો મારો છે. વાડકા ભરકે ચાય. અને મારી ચેનલ છે Parul Moj, like, share and subscribe કરી દેજો. ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.